મને અંગ્રેજી આવડે છે, ગુજરાતી વધારે સારું આવડે છે. હું જોઉં છું કે અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતા અમારા મિત્રો મજૂરની જેમ પુસ્તકોના ભાર ઉપાડીને દોડાદોડ કરતા હોય છે. અધૂરામાં પૂરું દેખાદેખી તેમના વાલી પોતાના બાળક કરતાં બીજાના બાળક કયા કયા એક્સ્ટ્રા ક્લાસ કરે છે અને પોતાનું બાળક ક્યાં પાછળ રહી ગયું એ જ જોતા હોય છે. ટૂંકમાં દોઢથી પંદર વર્ષના બાળકો પોતાના માતા પિતાથી ટ્યુશન અને ક્લાસીસના કારણે દૂર જ રહે છે અને પછી શરૂ થાય છે જીવનનો માનસિક દ્વંદ્વ. હું શ્રી પંડિત રત્નચંદ્રજી જૈન કન્યા શાળાની વિદ્યાર્થીની ધ્રુવી વિશ્રામ બારોટ રજૂ કરું છું એકોક્તિ, જેનો વિષય છે માતૃભાષામાં શિક્ષણનું મહત્વ જાણવા, સમજવા, સ્વીકારવા છતાં અપનાવતા અટકો છો શા માટે? મમ્મી, મમ્મી, એક ખુશખબર આપવી છે. મારો વક્તૃત્વ સ્પર્ધામાં પહેલો નંબર આવ્યો છે, પહેલો. મમ્મી, મમ્મી, અરે મમ્મી તો ઇવનિંગ વોક પર ગયા હશે. આ ખુશખબર હું મારી બેનપણી ખ્યાતિને આપી આવું. ખ્યાતિ મારી બેસ્ટ ફ્રેન્ડ, ખૂબ જ હોશિયાર, પણ એની મમ્મી અંગ્રેજી ભાષાની મોટી ચાહક, એટલે એની મમ્મી એને મોટું ડોનેશન આપીને પોસાતું ન હોવા છતાંય તેને કોન્વેન્ટ શાળામાં મૂકી છે, કારણ કે એ માને છે કે ઇંગ્લિશ મીડિયમમાં ભણવાથી અને બોલવાથી સમાજમાં અને આજુબાજુવાળા લોકોમાં વટ પડે વટ. આજકાલ તો અંગ્રેજીનો જમાનો છે. ખ્યાતિ બિચારી મારી બેનપણી, અમે જ્યારે મળીએ ને ત્યારે ખુલ્લા દિલથી વાત કરીએ, ઘરની, સ્કૂલની, એની બેનપણીઓની, મારી બેનપણીઓની અને એની મમ્મીની પણ. કહેતી હતી રમવાનો સમય જ નથી મળતો, સવારે સ્કૂલ, પછી ટ્યુશન અને ત્યાંથી પણ આવીને હોમવર્ક કરવાનું, અઠવાડિયામાં બે વાર તો ડાન્સ અને મ્યુઝિકના ક્લાસીસ, ટાઈમ જ નથી મળતો ખ્યાતિને. એ કહેતી હતી, ધ્રુવી તું તો કેટલી નસીબદાર છે, સ્કૂલમાં પણ હોશે હોશે જાય, હોમવર્ક પણ કરે અને એમાંય તારા મમ્મી તને હેલ્પ કરે, ટ્યુશન તો જવાનું જ નહીં અને પછી સાંજે તો રમવાનું ને. હું જ્યારે મારી સ્કૂલની વાત કહું ને ત્યારે એ ખૂબ જ ખુશ થાય. આપણી જ ભાષા, આપણા જ લોકો, એટલે ક્લાસમાં ગર્વથી બોલી શકીએ. શિક્ષકો પણ પ્રેમાળ અને સરસ સમજાવે, વઢે ને તો એવું લાગે કે આપણા જ સારા માટે. તો એણે કહ્યું કે ધ્રુવી, મને તો મારી શાળામાં જવામાં પણ ડર લાગે છે, શિક્ષકો સમજાવતા હોય ત્યારે કાંઈ જ સમજાય નહીં અને એમાંય કોઈ સવાલ પૂછે ને તો બધા જ ક્લાસમેટ હસે, જેને આવડતું હોય એ પણ અને જેને ના આવડે એ પણ મને જરાય સારું નથી લાગતી નથી લાગતું. ઘણીવાર તો એવું લાગે કે મારું સેલ્ફ કોન્ફિડન્સ જ નથી. મેં એને કહ્યું, ખ્યાતિ, તું રડ નહીં. તું તારા મમ્મીને સમજાવ ને. મમ્મી તો આપણી બધી જ વાત માને ને, તો એ તારી પણ વાત માનશે. તો એણે મને કહ્યું, ધ્રુવી, મારી મમ્મીના બધા જ ફ્રેન્ડ્સના બાળકો પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. મારા કાકા, મામા અને માસીના બાળકો પણ ખૂબ જ સારું ઇંગ્લિશ બોલે છે. મારી મમ્મી તો કહે, તું પણ ઇંગ્લિશમાં બોલ. મારા ટ્યુશન ટીચરને કહેતા હતા કે આજકાલ તો અંગ્રેજીનો જમાનો છે, અંગ્રેજી આવડે ને તો બધી જ નવી નવી ટેકનોલોજીઓ સરળતાથી શીખી શકાય. મારા બધા જ વિષયમાં ઓછા માર્ક્સ છે. મમ્મી મને ખૂબ જ વઢે છે અને પરાણે આખો દિવસ લેસન કરવા બેસાડે છે. મારું તો માથું જ દુખે છે. પણ ધ્રુવી, તને કેટલું સારું ને, બધું જ માતૃભાષામાં હોવાથી યાદ રાખવાની ઝંઝટ જ ઓછી. અને તારી શાળામાં પણ અંગ્રેજી તો તું ખૂબ જ સારી રીતે શીખે છે ને? હા હા ખ્યાતિ, સ્પોકન ઇંગ્લિશ અને સ્પીચ એન્ડ ડ્રામા વર્કશોપના ક્લાસીસ તો મારી જ શાળામાં ચાલે છે અને એની સાથે સાથે અમે ક્લાસમાં વિદ્યાર્થીનીઓ ઇંગ્લિશમાં આંતરશાલેય સ્પર્ધામાં ભાગ લઈને ઇનામ પણ મેળવીએ છીએ. તો એણે કહ્યું, ધ્રુવી, મારી શાળા તો ખૂબ જ મોટી, સ્વચ્છ અને સુંદર છે. એમાં બધી જ ફેસિલિટીઝ છે જે તારી શાળામાં નહીં હોય, ખરું ને? મેં કહ્યું, ના ના, મારી શાળા તો મોટી મોટી અંગ્રેજી શાળાઓને ટક્કર મારે એવી છે. નવી ટેકનોલોજીવાળા ટીવી પેનલ, ટેબ, સુસજ્જ પુસ્તકાલય, પ્રયોગશાળા, ટર્ફ, આ બધી જ ભૌતિક સુવિધાઓથી સુસજ્જ છે મારી શાળા. અને એની સાથે સાથે self defence, life skill, motivational lecture, computer ક્લાસીસમાં કોડિંગ, આ બધી જ એક્ટિવિટી થાય છે, એ પણ કોઈ પણ પ્રકારની ફી ભર્યા વગર. તો એણે કહ્યું, સાચે ધ્રુવી, તારી શાળામાં ફી નથી લેવાતી અને આ બધી જ એક્ટિવિટી થાય છે? હા હા, તો તો છે ને મારી શાળા અનોખી. તું પણ ચાલ ને મારી શાળામાં, હું તને બધું જ બતાવીશ, શીખવાડીશ. ઇંગ્લિશ પણ તું ફ્લુએન્ટ બોલી શકીશ. ભાર વગરનું ભણતર અને ગમ્મત સાથે જ્ઞાન મેળવ અને એથી તું સફળ તો જરૂર થઈશ જ. તો એણે કહ્યું, હા ધ્રુવી, મારું પણ મન છે તારી શાળામાં આવવાનું, પણ મારા મમ્મી તો કહેતા હતા કે તારી શાળામાં ખૂબ જ ગરીબ ઘરના બાળકો આવે છે, તેમની ભાષા સારી નથી, તેમના મા બાપ શિક્ષિત નથી, સ્ટુડન્ટ્સ પણ સંસ્કારી નથી હોતા, અપશબ્દ બોલે છે, અપશબ્દ. તો મેં કહ્યું, કેમ, તારી શાળામાં કોઈ કોઈને કાંઈ જ કુટેવ નથી? તો એણે કહ્યું, છે ને, ઘણા એવા છે, અપશબ્દ બોલે, ઠઠ્ઠા મશ્કરી કરે, શિક્ષકો વિશે બોલે અને હા, ઘણા તો પૈસાનું અભિમાન કરે. તો પછી ફરક શું છે? મારું કહેવું મારું માનવું છે કે અંગ્રેજી માતૃભાષામાં શિક્ષણ મેળવનાર બાળક પોતાની સંસ્કૃતિ સાથે જોડાયેલ હોય છે. પરિવારના સદસ્યો, માતા પિતા પ્રત્યે સ્નેહ, વડીલો પ્રત્યે આદરભાવ તેમનામાં પહેલાંથી જ વણાયેલા હોય છે. અને મારી શાળામાં તો મૂલ્યોનું સિંચન બાલ મંદિરથી જ કરવામાં આવે છે. રામાયણ, મહાભારત, ક્રાંતિગાથા જેવી અનેક પરીક્ષાઓ અમે આપીએ છીએ. શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકો અમારી શાળામાં શીખવવામાં આવે છે. તો એણે કહ્યું, સાચે? પણ આ શ્લોકો તો સંસ્કૃતમાં હોય છે ને? હા હા, અમને સંસ્કૃત વિષય પણ છે. ખ્યાતિ, મને પણ ભગવદ્ ગીતાનો દસમો અને બારમો અધ્યાય આવડે છે. પણ તું માનીશ નહીં, મારી શાળામાં મારા કરતાં એવી બીજી વિદ્યાર્થીનીઓ પણ છે જેને ભગવદ્ ગીતાના સાતસો શ્લોકો મોઢે આવડે છે. તેઓ નવી નવી કોમ્પિટિશનમાં ભાગ લઈને ઇનામ પણ મેળવે છે. તેમનું નામ ન્યૂઝપેપરમાં આવવાથી અમારી શ્રી પંડિત રત્નચંદ્રજી જૈન કન્યા શાળા આજે દેશ વિદેશમાં પ્રસિદ્ધ થઈ છે. ગયા વર્ષે શતાબ્દી વર્ષ નિમિત્તે અમારી શાળાએ ઘણા બધા પ્રોગ્રામ કરીને વાહવાહી મેળવી હતી. સાચે ધ્રુવી, આવી શાળામાં આવવાથી મારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે. પણ મારા મમ્મી નહીં માને, એ માનશે જ નહીં. એમનું કહેવું છે કે અંગ્રેજી માધ્યમમાં ભણવાથી જ મારો સંપૂર્ણ વિકાસ થશે, હું સ્માર્ટ બનીશ. તેમના મતે અંગ્રેજી માધ્યમ શિક્ષણ માટે ઉત્તમ માધ્યમ છે. અરે ખ્યાતિ, આ તો તારા મમ્મી અને એવા ઘણા વાલીઓની સમસ્યા છે જેને જડમૂળથી ઉખાડવી જોઈએ. જો ખ્યાતિ, તું તારા મમ્મીને તારી મૂંઝવણ અથવા મુશ્કેલી વિશે કહી શકતી નથી, સમજાવી શકતી નથી, તારા પર થયેલા માનસિક ત્રાસની વ્યથા વ્યક્ત કરી શકતી નથી, તો એવા અંગ્રેજી માધ્યમનો કંઈ જ ફાયદો નથી. એટલે માધ્યમથી કંઈ જ ફેર પડતો નથી. વ્યક્તિ પોતાની સમસ્યાનું સમાધાન શોધીને જિંદગીના કોયડા ઉકેલી શકે એ જ સાચું શિક્ષણ, અને એ છે માતૃભાષાનું શિક્ષણ. તો ખ્યાતિ જેવી મારી અનેક બહેનપણીઓ, એની મમ્મી જેવા વડીલો અને આજકાલના માતા પિતાને એટલું જ કહેવું કે શિક્ષણ જીવનલક્ષી હોવું જોઈએ, નહીં કે પૈસા કમાવાનું સાધન. માતૃભાષામાં શિક્ષણનું મહત્ત્વ સારી રીતે જાણવા, સમજવા, સ્વીકારવા છતાં અપનાવતા અટકો છો એટલે જ ભટકો છો અને પોતાના સંતાનોને લટકાવો છો. તો એક વિદ્યાર્થીની તરીકે મારી વિનંતી છે કે આંધળું અનુકરણ છોડી શિક્ષણનું માધ્યમ માતૃભાષા જ રાખો. અસ્તુ.